એ આપણને નથી ખબર. આ તમને ખુલાસો કરીને કહી દઉં, બધા હાલે છે ગમે એમ હાલતો હોય, મારો રામ જાણે. પણ મને આ કર્મમાં ના ભવમાં ને એમાં આપણને કઈ ટપ્પા પડતા નથી. કારણ કે બધા નથી કે ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ, એટલે કાલની ખબર છે તમને કાલ શું થવાનું હોય? અને આપણે અહીંથી છૂટ્યા પછી ગમે ત્યાં જવાનો હોય તો ભગવાનને ખબર, પણ આવ્યા છે ક્યાંથી એ કોકને ખબર હોય તો હું શું વાત કરીને કોણ મને જ્યાં ભવની ખબર કોઈને? તો કાલની ખબર ન હોય ને ભવની હું ખોડવ્યા મળ્યો એ સુધારી લ્યો ને ભલામણ. આ ભવ મોળો છે, આ ભવમાં શું ઘટે છે? હા, આવી સપ્તાહ હાલતી હોય, લ્યો ખાવાનું મફત, ગાડલાય મફત, ચાય મફત, હુવાનું મફત, લ્યો કાંઈ જોતું જ નથી. સાધુડા આપણે કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં તમે જુઓ 10 કિલોમીટર નો હાલો ને હરિહર હરિહર, ગમે એટલા દી રહ્યો ને ગમે એટલું ખાવ ને ગમે એટલું વાપર્યા રહ્યો, બોલો હિલોળા નથી. તો હજી આપણને મગજમાં વાત જ નથી બેહતી ભજન શું છે યાર. અરે આટપટી વાત છે. અને આ છે ને સદગુરુ સિવાય બાપુ સમજાય નહીં, સાધુ સિવાય સમજાય નહીં, સંત સિવાય બાપુ આ બુદ્ધિનો વિષય નથી. આ પૈસાવાળાના છોકરા છે ને શહેરમાં તો હારા અમને ગાંડા જ ગણે છે. લ્યો, શહેરમાં અમને કોઈ સાંભળવા જ રાજી નથી. એકચ્યુઅલી આવું કાંઈ હોય જ નહીં, સાલા ખોટા ઉજાગરા કરે, મરી જાઓ. એકચ્યુઅલીના દીકરાઓ, આ દીકરાઓ મારા, તમારે આમાં તો આવવું જ પડશે. જીવ છે એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે, અને જીવને શિવને એક કરવા માટે બાપુ જરૂર ભજન નહીં પડે. બુદ્ધિથી, પૈસાથી, વિજ્ઞાનથી જીવ શિવ એક ન થાય. લખવું હોય તો લખી લેજો. કોઈ જો કહેતું હોય પૈસાવાળા કેટલા વીઆઈ ગયા બાપુ, કોઈ ઓળખે છે? આ નરસિંહ મહેતા ને જલારામ ને મીરાબાઈ ને પાનબાઈ ને ગંગા સતી ને આપણા કોઈના હગા થાય છે? શું કામ યાદ કરવા પડે છે? ને કે કરોડપતિના છોકરા કેટલા વીઆઈ ગયા, કોઈ નથી યાદ કરતું. તાવડા થઈ ગયા એવડા એમની પેઢીઓ શું અમારે અહીંયા કોથળા મોકલાવતી હશે કે અમારા બાપાના ગાણા ગાવશો તમે 5-10 મણ દાણા મોકલાવી? પણ જિંદગી એવી કંઈક જીવીને ગયા છે બાપુ, મારે ને તમારે બધાને યાદ કરવા પડે. એવા મહાપુરુષોની આ ધરતી છે. હું તો આખું હિન્દુસ્તાન રખડીને બેઠો છું મિત્રો. તમે જુઓ દુનિયામાં આંટો મારો, દુનિયા જોવા જેવી છે, બાકી વાતમાં કાંઈ છે નહીં. આપણું એક કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર બાપુ એવા ધર્મના વાવટા ફરકે છે ને, પૈસા દઈને હાસુ નથી ખાવા દેતા, આ મફત ખાવા દે. બોલો, ઈ દેશ છે આપણો, ઈ ધરતી છે. અને આવી આવી જોગમાં આવ્યું તો બાપુ ગામો ગામ તમે જુઓ તો કુળના માથે આમ વડલો જેમ ગામના ઢોર માથે સાયો કરીને વડ્યો હોય ને એમ માવડિયું બાપુ સાયો કરીને કુટુંબની માથે. પણ કુટુંબની એકતા તો પેલા જોઈએ ને રામ.
મારી તો એક જ ભલામણ હોય છે, ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઓ ને કે કુટુંબ પરિવારમાં એકતા રાખજો, વ્યસનથી થોડાક આઘા રહેજો અને મેઇન મુદ્દો મા બાપની સેવા કરજો, બસ. બાકી હું બીજું કહેતો નથી. આ કથા એવું કરો છો એ સારું છે, બંધ આ ખોટું છે એવું નથી કહેતો, પણ આ કદાચ નહીં કરો ને તો હાલશે. પણ મા બાપની સેવા, કુટુંબની એકતા અને વ્યસનથી થોડાક આગા બાપુ જિંદગીમાં કોઈ દી મોડો દી ન ઉગે, એ આપણી ગેરંટી. આખી દુનિયામાં બાપુ બધું આમ દામ ને ઠામ છે, પણ અંદર ભડકા છે એનું કારણ એક જ છે કે બાપુ મા બાપને રાખવા જ કોઈ રાજી નથી. મા બાપ જેવા બાપુ ભગવાન કોઈ છે નહીં. ભલે તમે જાઓ આખી દુનિયામાં ફરો હરો મોજ કરો. બાકી.